ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર ખાતે શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર સ્વામી અલખગીરીજી મહારાજના પાવન સાનિધ્યમાં 26મો નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી થનાર છે, જેના ભાગરૂપે આજે ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ કરાયો છે. ગુજરાતની ગંગા સમાન નર્મદાનો આજથી 26મો નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણીની શરૂઆત આજે ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અખલધામ ખાતેથી ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ તારીખ 8/2/2024થી 14/2/2024 સુધી રોજ બપોરે 3થી 6 સમય દરમિયાન શ્રી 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 1008 મહામંડલેશ્વર દ્વિતીય પીઠાધીશ્વર માતા સત્યાનંદ ગિરિજી માતાજીની કથાનું રસપાન કરાવશે. ત્યારે આજે કથાની પોથી યાત્રા ઝાડેશ્વર ગાયત્રી મંદિરથી નીકળી ઝાડેશ્વર ગામમાં પરિભ્રમણ કરી પરત ઝાડેશ્વર ગાયત્રી મંદિરે પહોંચી હતી. ત્યારબાદ કથાનો પ્રારંભ થયો હતો. તારીખ 14 તારીખે કથાની પૂર્ણાહુતિ. 15 ફેબ્રુઆરીના રોજ 51 કુંડી ગાયત્રી મહાયજ્ઞ સવારે 8 કલાકે, એ જ દિવસે સાંજે સંતવાણી ડાયરો, જેમાં પ્રખ્યાત કલાકારો, નામી કલાકારો દ્વારા ડાયરાની રમઝટ બોલાવશે. તારીખ 16/2/2024 શુક્રવારના રોજ 26મો નર્મદા જયંતિ મહોત્સવમાં નર્મદાજીનો પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવશે. 1.25 લાખ દીવડાની મહાઆરતી, ભવ્ય અન્નકૂટ, ભવ્ય આતશબાજી, નર્મદા મહાપૂજન, 1000 નંગ સાડી અર્પણ, મહાઅભિષેક, કેક કટિંગ આ સહિત મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. આ નિમિત્તે ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર પરિવાર દ્વારા સમગ્ર ભરૂચ જિલ્લાની જનતાને નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણીમાં સહભાગી થવા આમંત્રિત કરી રહ્યા છે.
આજથી 8 તારીખે ગાયત્રી મહાપુરાણ કથા ચાલુ થઈ છે અને આજે 3 વાગે ગાયત્રી મહાપુરાણની શોભાયાત્રા નીકળી ઝાડેશ્વર ગામમાંથી થઈ ને પરત આવીને આજે 3થી 6 ગાયત્રી મહાપુરાણની કથા ચાલુ કરવામાં આવે છે અને કાલથી વિવિધ કાર્યક્રમો ચાલુ થશે. 14 તારીખ લગી ગાયત્રી મહાપુરાણની પૂર્ણાહુતિ છે. 15 તારીખે 51 કુંડની ગાયત્રી યજ્ઞ રાખવામાં આવ્યો છે. રાત્રે ડાયરો રાખવામાં આવ્યો છે સંગીતમય અને 16 તારીખે મહા આરતી, 1.25 લાખ દીવા પ્રગટ આવશે, 1008 ચુંદડી માને અભિષેક કરવામાં આવશે, અન્નકૂટ રાખવામાં આવશે અને કેક સહિત આ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો મા નર્મદા જયંતિમાં ભરૂચની જનતાને ભાવભર્યું આમંત્રણ છે અને મહાપ્રસાદનું પણ આયોજન કરવા રાખેલ છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.